તો જો મિત્રો, આ છે આપણી કંઈક મકાઈ અને આમ તોડવાના હોય કેમ જાય છે ત્યારે લાખામાચી. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે લાખામાચી. જો અહીંયા છે સપ્તાહ. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજા મજા છે બધા. જય માતાજી. અને ઘણા દિવસ પછી પાછું એક vlog ચાલુ કરી દીધો છે આપણે. હમણાં કા થોડાક દિવસથી ફ્રી નથી તો vlog નો કયો ટાઈમ નથી મળતો. કાંઈ વાંધો નહીં, આજ મસ્ત પાછો ચાલુ કર્યો છે અને નવ વાગ્યા જેવું થયું છે ને અત્યારે જો તડકો, અત્યારે જો કાંઈ વાદળા બાદળા નથી અને મસ્ત અત્યારે કંઈક વાતાવરણ છે એવું ખુલ્લું. તો હવેથી તો અત્યારે કામ છે થોડુંક, કારણ કે હમણાં વરસાદ રહી ગયો છે તો બધી સિઝન માથે છે, તો એવું છે. તો આજ ઘરે છે તો vlog કીધું તમને બતાવવા આજનું વાતાવરણ જો આવું છે કંઈક ફરતી બાજુ. જો એકદમ આખું લીલું એટલે વાદળી વાતાવરણ છે, મૂળ વાદળી ઉપર આખું આકાશ, તો મસ્ત આવું છે કંઈક. તો ચાલો ક્યાં જાય કંઈ નક્કી નથી, મૂળ બનાવી લેજો સબસિડી vlogમાં શું કરી શું નહીં, બાકી કંઈ નક્કી ન હોય, આપણે હાલતા ગમે કંઈક કામ આવી જાય. ચાલો બાકી અત્યારે જો ઘરે હોવ તડકો માથે આવું છે કંઈક અમારા ઘરનું વાતાવરણ જો. તો મિત્રો ઘરે એકલા એકલા ચડતી હતી આળસ આળસ, તો અત્યારે જો વાડી આવ્યો હોઉં, આમ તો આંટો મારો, કંઈ કામ તો છે નહીં આજ. આમ છે ભીંડાનો વારો હોય પણ બપોર પછી ઉતારવાનું છે. તો જો વાડી અત્યારે કંઈક આવું છે. ભીંડામાં તમને એવું લાગે કાંઈ નહીં, પણ પાંદડા બધા ખરી ગયેલા છે. જો એટલા આમ છે, બાકી પાંદડામાં તમને ક્યાંય નહીં દેખાય, એવું લાગે કે એમણે એમ ખોટી ઊભી છે સોટી, પણ ભીંડો આમાં છે. જો ફાલ દેખાય, પીળો પીળો દેખાય ફાલ છે. એટલે આમ ભીંડો કાઢી નાખવાનો બે દિવસમાં, પણ છેલ્લી વીણી વીણી લઈ એવું છે ને. આ જો ઘાસ છે આપણે જે ઢોળાને ખવડાવી ઘાસ. અને એક તમને અહીંયા મસ્ત વસ્તુ દેખાડું, નીચે જો આ જાંબુડો, આ છે રાવણા જાંબુડો. અને આયરોની બે વર્ષથી ઊભો હોય, બે વર્ષથી આવડો જ થયો હોય આવડો, મારે અહીં છાતી જાય મારે એવડો હે. જો આ છે જાંબુડો. કોઈ નહીં, ચાલો તો બધા રાખશી. અને ભીંડો બાકી આવો છે. ચાલો જે ઓલા ખેતરમાં જવાનું હોય ત્યાં તમને આમ દેખાડું. થોડોક ભીંડો કાઢી નાખ્યો છે, મોરમ ઉંબાયેલ પીડ્યો, આવું નથી કાઢ્યો બધું બાકી. જો આ બે દિવસમાં કાઢી નાખવાનું વીણીને. જો મિત્રો અહીંયા કણે એટલો કાઢી નાખ્યો છે, અને અહીંથી આટલો છે હજુ, એને કાઢી નાખવાનો, કારણ કે હવે થતો નથી અને વાવણીમાં આવે પછી મોડું થાય એટલે. પછી જો અંચલ પડવું આ ખાલી જ પીડ્યું છે, આ ચાર દેખ અહીંયા સુધી આ પડવું છે અને અહીંથી આમ લીમડા સુધી. તો આ ભીંડો કાઢીને પછી હવે પાણી કરવાની છે એવું છે. ચાલો let's go. એલા ખેતરમાં આવેલા જઈ. અમે હજી દેખાય ને આમ જો સાડીઓ બાંધી ને એ બીજું આપણું ખેતર છે, તો એમાં વાવેલી છે મકાઈ. તો અહીંયા જોતા આવીએ. તો જો મિત્રો, આ છે આપણી કંઈક મકાઈ, આવડી આવડી થઈ ગઈ છે. જો આખાઈમાં એવું લાગે કે લીલી ચાદર ન પાથરી હોય સેમ ટુ સેમ એવું આવે. જો આખું લીલું છે, ફરતી બાજુ ખેતર કેવું મસ્ત લાગે. તો આવું છે કંઈક. જો મકાઈ એને થઈ ગઈ છે આવડી આવડી. જો આમાં જે છે ને ઝાકળ છે, ઝાકળનું પાણી છે ને એક નંબર. ચાલો કુવે આવેલા જઈ, કુવે શું હાલ છે. જો મિત્રો, આ છે કૂવો, કેટલો ભેરો. જો ચોમાસું હોય ત્યારે અહીં સુધી ભેરો હોય, અત્યારે એટલો ભેરો હોય પણ વાંધો નહીં, ખાલી ન થાય હજુ. આવું છે કૂવો હોય ત્યારે કંઈ પાણી પાણી વારવાનું આવે નહીં. મકાઈ છે તો મકાઈ એકવાર પાઈ હતી, પછી તો વરસાદની આવડી થઈ ગઈ છે, તો સુકાઈ ગયો, પાવું પડશે. કાંઈ વાંધો નહીં, બે ત્રણ દીમાં પછી પાઈ દઈશું. બાકી તો આવું છે કંઈક. તો ચલો મિત્રો, આને આડું કરી દઈ દરવાજો. એ આપણે દેશી જો જયડાવાળો, અને પાછા હાલા જઈ ઘર બાજુ. જો અહીં તો કંઈ ગળે નહીં હવે. ચાલો let's go, હાલો જઈ ઘર બાજુ પાછા. તો મિત્રો વાગી જશે અત્યારે સાડા ત્રણ બપોર પછીના, ને અત્યારે છે ને જો ભીંડો ઉતરવાનું કામ ચાલુ છે. જો ભીંડો ઉતરવાનું ચાલુ છે, હવે ભીંડામાં કંઈ છે નહીં. જો એટલો થયો છે છેક અહીંયા સુધીમાં. લાસ્ટ વીણી વીણી લેજો. અડધી અડધી છે જ ઉપર, એટલે ભરાણી આખી ભરાણી. ચલો લાસ્ટ ગો ભીંડો મંડી ઉતારવા જલ્દીથી જેટલો ઉતરે એટલો, ને પછી જોઈશ કલાક થાય છે લગભગ ઉતરતા. પહેલાં ત્રણ કલાક થતી હતી છ સાત જણાને, તોય અત્યારે આમ ત્રણ જણા ઉતારી છે અને થાય છે માત્ર કલાક એટલો ફેર છે. ચાલો જલ્દીથી જેટલો થાય એટલે બે ત્રણ જબલા થાય ઉતારી નાખી. આ છે હાથમાં મોજા.
આમાં ફાયું ન લાગે એટલે જો બાકી આને આમ તોડવાનો હોય કેમ. જો કંઈક કંઈક છે, એક એક સિંગ જો. ચાલો જલ્દીથી ઉતારી લે. મિત્રો ભીંડો ઉતરી ગયો છે. આ જો છેલ્લા સમય હતો એ હું લઈને આવ્યો હું. આને તો એ જોવા પણ નથી, કાઢ નાખ્યો એ. જો ભીંડો કાઢ નાખ્યો, હવે કાઢ નાખવાનો છે. ચાલો અહીંથી લગભગ સાત આઠ ચાલી લીધા છે. એટલો એમાં ઉતર્યો એટલો ખાલી એટલે કંઈ વર્તી. ચાલો જો મિત્રો એટલો થયો છે ભીંડો આખાઈમાંથી ખાલી એટલું આખાઈમાંથી ખાલી એટલું થયો. ચાલો ફરીને ઘર બાજુ. તો મિત્રો અત્યારે હું આવ્યો છું મારા શક્તિમાના મંદિરે. જો એક નાળિયેર ઉતરવાના દર્શન કરવા. ચાલો દર્શન કરી લે અને નાળિયેર ઉતારી નાખી. તો મિત્રો અત્યારે વાગી જશે કેટલા વાગ્યા છે? નવ. નવની આસપાસ ટ્યુશન જાય છે અત્યારે લખામાચી એક સપ્તાહ છે તો પ્રોગ્રામ છે એમાં. હું તો કાકા છે ને તો જઈને ઇન્ટ્રો આપી પેલા જો અત્યારે છે રસ્તામાં. ચાલો let's go થાય લખામાચી. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે લખામાચી. જો અહીંયા છે સપ્તાહ ને પબ્લિક જો ખાલી આવું છે બધું. ચાલો જઈએ આગળ અને શું શું છે તમને બધું બતાવું. Let's go. આવતા હોય પેલા પ્રસાદી લેવાની, એટલે પ્રસાદી લેવા બેસી ગયા. પ્રસાદી જો છે.
આપણો સીન નો લેતો ને મજા નહીં આવે, બાદ થઈ જાય આપણે બાદ થઈ જાય.
હા રહી રહીને અમને ભેગો થયો જો.
અમે ટોટન વાળા રહ્યા ભાઈ, આમાં નો હાલીએ.
એટલે બીજું કાંઈ નહીં, અમારે આગળ આવી આવતો રહ્યો ને ભેગો થયો. બાકી અમારે જો કોમેડી કિંગ અજયભાઈ. ચાલો પેલા પ્રસાદ લઈ લઈ.
તો મિત્રો બાર વાગી જાય ને હવે આજે છે પાછા ઘર બાજુ, કારણ કે મજા ન આવી. જિગ્નેશ કવિરાજ ને મોટો પ્રોગ્રામ હતો પણ અમને આવતી નીંદર, તો હવે જાય છે પાછા ઘર બાજુ. જો ઓન the way છે રસ્તામાં, ચલો ઘરે જાય. મોટો પ્રોગ્રામ હતો પણ હવે કીધું હોઈ જાય, મજા આવી. ચલો let's go, હાલા જઈ ઘર બાજુ.